ત્રીસ તારીખે દેવ દિવાળી હતી, અગિયાર તારીખે આ હમણાં ગયું ગયું એની વાત કરું, યાદ છે ને બધાને? લે તઈ ત્રીસ તારીખ અને અગિયાર તારીખ નો મધ્ય કયો થાય? મધ્ય, મધ્યસ્થ અને બહુલક, એટલે આઠ. આઠ તારીખે નવી દિવાળી આવી, એનું નામ છે મોદી વાળી. શું યોગેશભાઈ, આમ જો કાળું નાણું નીકળ્યું ઘર ઘરમાંથી. પાંચ તારીખે જે જે ભાઈઓ એની પત્ની પાસે એમ કીધું હતું પાંચ હજાર રૂપિયા પડ્યા ગયો ને છોકરાની ફીમાં ઘટે, તો હું કે અમારી પાસે ક્યાંથી હોય? ઈ ભાઈઓ નવ તારીખે પચાસ પચાસ હજાર કાઢ્યા, કારણ કે પરણીને આવ્યું છું તે દુનિયા કડકસલી વાળીને જે ગોઠવ્યા હતા ઈ નીકળ્યા બહાર. પણ વધાવો મોદી સાહેબ ને તાળીઓથી. સાહેબ, એને જબરજસ્ત કાર્ય કર્યું છે આ માણસ. આવી હિંમત કોકને કરવી પડશે ભાઈ. ખરાબ લાગશે, હા, નાના માણસોને થોડુંક દુખે થયું હશે, પણ એ દાખલા તરીકે આખે આખું ઘેટાનું ટોળું છે, એનો ગોવાળ જે ચારતો હોય અને ઘેટાનું ટોળું હાલ્યું જતું હોય, ગોવાળ દૂર રહી ગયો હોય, નદીની અંદર મોટું પૂર હાલ્યું જતું હોય, બાઢ આવી હોય, અને એમાં બરોબર એમ કહેવાય ઘેટાની આગળ જે એક વ્યક્તિ હાલ્યો જતો હોય એ ઘેટું ઈ જો નદીમાં જાય તો વાહે આખે આખું આખી આખી ઘેટાની નાત વહી જાય. ગોવાળ દૂર છે અને ગોવાળને ખબર પડી જાય કે હાય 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 આગળ આગળ આખી બાળમાં બધું તણાઈ જાય. અને ગોવાળ ન્યાલી લાકડીનો ઘા કરે ફેરવીને, આગળ હોય એવા બે ત્રણ હોય ને એના મોઢા ભાંગી જાય, પણ એ પાછા ફરી જાય એમાં આખો સમાજ બચી જાય. એમાંમાં કોકના મોઢા ભાંગ્યા છે. પણ કહેવાય ગયો સાહેબ કે આ આપણે બધા એમ કે હારું ભારત વાળા કઈ કરતા જ નથી, ભારતમાં આપણા રાજાઓ કઈ જે જેટલા થતા જાય વડાપ્રધાન કે કઈ કરતા જ નથી. આ દેશમાં આવક શું છે મને કયો? રોડ ની ખાણ ખની સિવાય આવક નથી. આપણે બધા, હું તમે બધા ભેગા થઈ, કોણ એવો અહીંયા માણા બેઠો બેંકમાં જેટલા પડ્યા અને એક હારે ચેક દીન કાઢીએ કે પાછા હું કે ભારતમાં કઈ ખટારાને વાહે લખી નાખો મેરા ભારત મહાન એટલે હું મહાન થઈ જાય? કોણ ટેક્સ ભરે છે? આ ઓલો જૂનો જોક્સ એટલે યાદ આવે. ટ્રેનમાં બે જણા જાતા હતા, એ ટ્રેનમાં જાતા હતા બે જણા, અને એમાં એક જણો કે પંખા બંધ છે, તો બીજો કે આ જો તો સોફાની સીટું તૂટી ગઈ. તો એક જણો કે ટીટી આવે હો, ટિકિટો લેવી નથી ને ટ્રેનો હારી કરવી, ટેક્સ ભરવા નથી ને દેશને મોટો કરવો. હથિયાર નથી સાહેબ પૂરતા આપણી પાસે.
આ પાકિસ્તાન વાળા છે ને, એ માં હિંગળાજ ને પગે લાગે, અને આપણો બારવટીયો હિંગળાજ બારવટે સડતો ને ત્યારે હિંગળાજ ને પગે લાગે, હિંગળાજ પરીક્ષાવીને આવતો, પછી ખાતાને પકડાતો નહીં. આવું વરદાન હતું. જે જણો હિંગળાજ ને પરખ્યાવે એને કોઈ પોલીસ ન પકડી શકે. આતંકવાદીઓ ગમે એમ કરે, પોલીસ ન પકડી શકે. પકડ્યા, માને પગે લાગી ના આવે હિંગળાજ. પણ સાહેબ, કહેવાનો મતલબ કે આતંકવાદી કોઈ બહારનો નથી. આ તમને ચોખ્ખું કહું, આ એક આ દેશની સરકારને બગાડવા માટે, બદનામ કરવા માટે ખોટા હુળ ઊભા થાય છે સાહેબ. અને એને પહોંચી વળવા માટે શું કરવું કે કેટલી ડુપ્લિકેટ નોટો ઘૂસી ગઈ હતી કરોડોની સંખ્યામાં, તો એનું તાત્કાલિક હવે કરવું શું, નિર્ણય શું કરવો? એટલે એક સાથે આ બંધ કરવાનું કારણ મૂળ આ કે જેથી કરીને સમાજ પાસે એ પોતાના પૈસા પોતાની બેંકમાં આવી જાય અને કાળું નાણું કે ખોટી નોટું હોય એની રીતે તરવાઈ જાય. નહીતર હું આ પાડોશી દેશ કે ચાઇના વાળા ગમે આપણે આમાં થાય તો હું ગારાને ગળિયા લઈને થોડા હે વાહડા લઈને જાઉં, લે ગયો લે ગયો, ઓલા ગોબો ઉપાડ લઈ દો. એટલે મોદી સાહેબના નિર્ણયને તાળીઓથી વધાવો. ભગવાન એને શક્તિ આપે. પચાસ દિવસ આપો બેન ભાઈ, મને પચાસ દિવસ આપો. મારે આજે મુંબઈમાંથી ગોવા જઈ રહ્યો છો બેનો ભાઈઓ, અને યોગેશભાઈ સાગર ને વચન આપું છું, આવા રૂડા જયારે કાર્ય થતા હોય ત્યારે મને યાદ કરજો બેનો ભાઈ. ગુજરાત ગુજરાત છે સાહેબ, હે ગુજરાત ગુજરાત, જ્યાં જાય ત્યાં ક્યાં ક્યાં આપણે ગયા, ક્યાં ક્યાં નથી. હે આખી દુનિયામાં લઈ ગુજરાતીઓને ભેગા કર્યા ને તો આખા ગુજરાતમાં ચાર માળ કરો ને તોય હમાય એમ નથી. જેમ તેમ બહાર તમને કોઈ વિકાસ કર્યો છે, આને કહેવાય વિકાસ બેનો ભાઈ. વાત ઈ કરતો તો ગમે એટલી ઊંચાઈએ જાઓ તો એ એટલા એટલું એટલી તૈયારી જ રાખવાની, પણ પડવું ન હોય તો સદગુરુને સાથે રાખજો. ત્રીજી વાત કે તમે કદાચ ગમે એટલી ઊંડી ખાઈમાં પડી જશો તો અત્યારે એટલા બધા યંત્રો આવ્યા કે તમે ગમે એટલી ઊંડી ખાઈમાં પડ્યા હશો ને તો એ તમને સમાજ બહાર કાઢી લેશે. ખબર ને, ઓલા બોરમાં છોકરો પડી ગયો તો ત્રણસો ફૂટ બોરમાં લીજો બારો કાઢી લીધો હોય તો ખાઈમાં કાઢી શકે.
ગમે એટલી ઊંડી ખાઈમાં તમે પડશો તો સમાજ તમને બારા કાઢી લેશે, પણ પગે લાગીને કહું, મહેરબાની કરીને અદેખાઈમાં ન પડતા, નકર કોઈના બાપની તાકાત નથી કે તમને કોઈ બારા કાઢી શકે. હે, જે અદેખાઈમાં પડ્યો ઈ ખાઈમાં કોઈ હજી સુધી બારો આવ્યો નથી. અને માગવાની વાત એ માટે બાપા કહેતો હતો, બેનો હમણાં તો એક જણો ભોળાનાથના મંદિરે જઈને કે, એ મારા નાથ ભોળાનાથ, કેવું થયું હે મારા નાથ, મારે ઘણું તને ધરવું પણ શું કરવું, તું જૂની નોટ લેતો. હવે એને તારી હુજી બોલો. પોઠિયો બોલ્યો કે ઈ તો નથી લેતો, હું ખાતોય નથી. નંદી બોલ્યો, પણ દાદા સાંભળજો. પછી એને કીધું આ ઝીણો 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 ઝીણી વાત છે, પકડાય પકડી ગયો, નકર હમ. એ મારા નાથ મહાદેવ ભોળાનાથ, મોદી સાહેબે જે કર્યું છે કે જૂની નોટું દઈ જાઓ, નવી નોટું લઈ જાઓ, એટલું જ હું કામ કર્યું. ગેંદ બાઉન્ડ્રી કે બહાર ચાર રન ખેલે. અને તમને એક ઝીણો જોક્સ બીજો કહું ભવ્ય. દસ વર્ષ પછી આઠ વર્ષનો બાબલો એના પપ્પાને પૂછશે કે હે પપ્પા, પહેલી વાર મારા મમ્મીને તમે ક્યારે મળેલા? તો કહે છે કે બેટા, એ સમયમાં જયારે નોટ બંધ થયેલી ને અમે જે બેંકની લાઈનમાં ઉભેલા, એ સામેની લાઈનમાં હતી, હું આ બાજુની લાઈનમાં હતી, અને એ બેટા દેખતે દેખતે હો ગઈ એક ચાર મિલે. એ બેટા આ બધું લાઈનમાં લે, અમે લાઈનમાં સીડ્યા છીએ. આવું બન્યું, સંબંધ બન્યા. બોલો. અને ત્રીજો એ કહું, આ ભલે બાળક, પણ બાળકને હાજરીમાં કઈ ઘરે છે ને ચર્ચા નહીં કરવાની કાંઈ. અરે બહુ અત્યારના બાળકો છે, નાના નાના છોકરાઓ સાહેબ કેટલું ડાઉનલોડ કરીને આવ્યા છે. હકીકત કહું તમને, હું ખોટું નથી કેતો. હજી છોકરો અઢી વર્ષનું હોય ને ખાલી આમ મોબાઈલ પકડતા આવડે ત્યાં લોક ખોલતા શીખી જાય છે. દેતાની મોબાઈલ છોકરાના હાથમાં, લોક ખોલ નાખશે ડોહા.
અને પાછું એને કે નહીં નહીં, બાળક ભગવાન છે, એની સાથે બીજી બીજી ચર્ચા નહીં કરવાની. કાલે હમણાં યોગેશભાઈ મેં એક નવું એવું ચાલુ કર્યું, કોઈના ઘરે જાવ ને તો નાનું બાળક હોય ને તો એને આમ આમ ફોસલાવીને બાજુમાં બોલાવું, અહીંયા આવ બેટા, અહીંયા આવ, ઓળખશો? હા ઓળખું છું. નામ પૂછવાનું, એને નામ પૂછીને આપણે તો એ ઘરમાં આપણને જે નામે બોલાવતા હોય એ જ નામે છોકરો બોલશે. વેમ રાખવો જ નહીં કે આપણે બધે માયાભાઈ છીએ. આ ઓડિયન્સમાં અમુક તો એવા હશે જ કે મારે દીકરે મોજ કરાવી હો ભાઈ. હા, એવું એવું વેમમાં જ ન રહેવું ક્યાંય કે આપણે બધે છીએ. બાળકને પૂછો એટલે જે નામે બોલાવતા હોય એ જ નામ એ છોકરો બોલે, પછી નિર્ણય આપણે કરવાનો, ચા પીવા ખોટી થવું નીકળી જવું આપણે એમ.